Visnagar શહેરના કમાણા રોડ ઉપર આવેલી આદર્શ વિદ્યાલયના પાછળના ભાગે આવેલા જાહેર રોડ ઉપર આવેલી ઝૂંપડપટ્ટીના છાપરા ઉપર આજે નગરપાલિકા દ્વારા ગુજરાત મ્યુનિસિપાલિટીઝ એક્ટ 1963ની કલમ 185 અંતર્ગત નોટિસ ફટકારી હતી, જેના કારણે આ વિસ્તારના લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. જેમાં નગરપાલિકા દ્વારા એવી જાણકારી આપી હતી કે આ રોડ ઉપર રસ્તા પૈકીની જમીનમાં છાપરા તથા અન્ય ચીજવસ્તુઓ મૂકીને દબાણ કરેલ છે, જે યોગ્ય નથી, તો 3 દિવસમાં દૂર કરવામાં નહીં આવે તો નગરપાલિકા દ્વારા આપના ખર્ચે આ દબાણ દૂર કરીને સામાન જપ્ત કરવામાં આવશે તેવી નોટિસ ફટકારી હતી. જેના કારણે આદર્શ વિદ્યાલયના પાછળના ભાગે આવેલા કમાણા રોડ ઉપર આવેલી ઝૂંપડપટ્ટીમાં રહેતા રહીશોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે આ અગાઉ પણ નગરપાલિકા દ્વારા આ રોડ ઉપર આવેલી ઝૂંપડપટ્ટીમાં નોટિસો ફટકારવામાં આવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.